હવામાન ખાતાએ આપેલ આગાહીને ભાગરૂપે અમરેલીના બગસરા શહેર અને તાલુકામાં છેલ્લા બે ત્રણ દિવસથી પડી રહેલ હળવા ભારે વરસાદને લઈ બગસરા શહેરમાં આવેલ જીવાદોરી સમાન મુજીયાસર dam ઉપર વિસ્તારમાં પડેલા ભારે વરસાદથી પાણીની આવક શરૂ થઈ. ત્રણ ફૂટ નવા નીરની આવક થતા હાલની સપાટી નવ ફૂટ પહોંચી ગઈ. ત્યારે મુજીયાસર dam વિશ્વનો પહેલો એવો dam છે કે કાચી માટીથી બનેલો હોય. અહીંયા એક પણ ડેમમાં દરવાજા નથી. જ્યારે પણ dam ઓવરફ્લો થાય છે ત્યારે ડેમની બાજુની સાઈડમાંથી પાણી પસાર થાય તેવી પણ વ્યવસ્થા હોય. ત્યારે મુજીયાસર dam ઉપરના ગામ સાપર, સુડાવડ, લુધિયા સહિત વિસ્તારમાં સારો વરસાદ પડતા નવા નીરની આવક થતા ત્રણ ફૂટ નવું પાણી આવતા નવ ફૂટની સપાટીએ પાણી હોય. ત્યારે બગસરા શહેર અને તાલુકાના નવ ગામોને ખેતીના પિયાત માટે આ પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે ડેમમાં નવા નીરની આવક થતા લોકોમાં ખુશી જોવા મળી. ડેમનું પાણી નિહાળવા લોકોનો ભારે ઘસારો પણ જોવા મળ્યો.
અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં પણ પડી રહેલા ભારે વરસાદને લઈ જીવાદોરી સમાન મુંજિયાસર dam મુંજિયાસર ડેમમાં પણ નવા નીરની આવક શરૂ થઈ છે. હાલ ત્રણ ફૂટ જેટલું પાણીની નવી આવક શરૂ થઈ છે. હાલની સપાટી નવ ફૂટ જેટલું પાણી છે. હાલ હું તમને દ્રશ્ય બતાવી રહ્યો છું બગસરા શહેરના જીવાદોરી સમાન અત્યારે મુંજિયાસર dam છે. મુંજિયાસર ડેમમાં પણ નવા નીરની આવક શરૂ થઈ છે. મુંજિયાસર dam વિશ્વનો પહેલો એવો dam છે કે જે કાચી માટીથી બનેલો છે. અહીંયા એક પણ દરવાજા નથી, પાણીનો ઓવરફ્લો માટેની પણ વ્યવસ્થા છે. મુંજિયાસર ડેમનું પાણી છે જે બગસરા શહેર અને બગસરા નીચેના વિસ્તારના જે નવ ગામ છે તેમને ખેતી માટે, પિયત માટે પણ આ પાણીનો ઉપયોગ થાય છે. ત્યારે મુંજિયાસર ડેમની ઉપર વિસ્તારની અંદર જે સારો વરસાદ થવાના કારણે મુંજિયાસર ડેમમાં સારી પાણીની આવક થતાં મુંજિયાસર ડેમમાં હાલ ત્રણ ફૂટ નવા નીરની આવક થઈ છે. હાલની સપાટી અત્યારે નવ ફૂટ જેટલી છે. પાણીની આવક સારી થતાં ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. મુંજિયાસર ડેમમાં લોકો પણ અત્યારે પાણી નિહાળવા માટે લોકોને પણ ભારે ભીડ જોવા મળી રહી છે. Ashok Manvar, India news, Amreli.